માળીયાના વેણાસર ગામે બે નીલગાયનો શિકાર કરવાનો પ્રયાસ, એકનું ગળું કપાયું, ફોરેસ્ટ ઓફિસર PSIને રજૂઆત. Maliya તાલુકાના વેણાસર ગામ ખાતે શિકારીઓ દ્વારા બે નીલગાયનો શિકાર કરવાનો પ્રયાસ કર્યાની ઘટના સામે આવી છે, જેમાં એક નીલગાયનું ગળું કપાયું હતું, જ્યારે અન્ય નીલગાય ગંભીર રીતે ઘાયલ થઈ હતી. આ મામલે વેણાસર ગામના સરપંચ દ્વારા હળવદ રેન્જના ઘુડખર અભયારણ્યના ફોરેસ્ટ ઓફિસર તથા Maliya પોલીસના PSIને સંબોધીને યોગ્ય કાર્યવાહી કરવા રજૂઆત કરવામાં આવી છે. જેમાં વેણાસર ગામના સરપંચ અરજણભાઈ આહિર દ્વારા હળવદ રેન્જ ઘુડખર અભયારણ્યના ફોરેસ્ટ ઓફિસરને રજૂઆત કરતા જણાવવામાં આવ્યું હતું કે રાત્રિના સમયે શિકારીઓ દ્વારા ગામમાં પ્રવેશ કરીને બે નીલગાય રોજડાના નિર્દયતા પૂર્વક શિકાર કરવામાં આવ્યા હતા, જેમાં બંદૂક વડે પ્રહાર કરતા એક નીલગાયનું ગળું કપાયું હતું, જ્યારે અન્ય નીલગાય ગંભીર રીતે ઘાયલ થઈ હતી. શિકારીઓ દ્વારા આ પ્રકારે બંદૂકના ધડાકા કરી શિકાર કરતા ગ્રામજનોમાં અરેરાટી વ્યાપી ગઈ હતી, જેથી આવા શિકારીઓ વિરુદ્ધ યોગ્ય કાર્યવાહી કરવાની રજૂઆત કરવામાં આવી હતી અને અંગેના પુરાવા રૂપે ફોટોગ્રાફ તથા વિડિયો પણ મોકલવામાં આવ્યા હતા.